આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ભવિષ્યના મુખ્યમંત્રી બનશે તે પ્રકારની ભવિષ્યવાણી ભરૂચના મહંત રેવાદાસ દ્વારા કરવામાં આવી છે. તેમણે જાહેરમાં નિવેદન આપ્યું છે. તે નિવેદનના કારણે ભરૂચનું રાજકારણ પણ ગરમાયું છે. છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી વિસ્તારોમાં જનજાગૃતિ કાર્યક્રમ ચલાવી રહ્યા છે. તેઓ પોતાના નિવેદન આપી રહ્યા છે અને તે વચ્ચે મહંત રેવાદાસનું નિવેદન સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું કહી રહ્યા છે રેવાદાસ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લાના ગાડીત ગામ ખાતેનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં ભરૂચમાં આદિવાસી સમાજના મહંત રેવાદાસ દ્વારા જાહેર મંચ પરથી એક નિવેદન આપ્યું છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ આદિવાસી સમાજના જનજાગૃતિ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને હાજરી આપતા દરમિયાન કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આદિવાસી સમાજ માટે સતત લડત ચલાવી રહ્યા છે, યુવાનો માટે તેઓ પ્રેરણારૂપ બની રહ્યા છે અને તેના જ કારણે રેવાદાસે તેમના વખાણ પણ કર્યા હતા અને તેઓ આટલેથી ન અટકતા એવું પણ કહી ગયા કે આગામી સમયમાં એટલે કે ભવિષ્યમાં હાલ જે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય છે ચૈતર વસાવા તે ભવિષ્યના મુખ્યમંત્રી બનશે. તે પ્રકારનું આ તેમનું જે નિવેદન છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે મહંત રેવાદાસ તે સાંભળી લો.
ખરેખર આપણા સમાજ, મારે ચૈતર વસાવા સાહેબને એવું વિનંતી કરવામાં આવે છે કે આપણો સમાજ દરેકે દરેક ભણે, બાર પાસ થયા પછી કોલેજમાં જાય, યુવા પણ કોલેજમાં જાય અને બહેનો પણ ભણે, એવી મારી તમન્ના છે કે દરેક ગામની અંદર બધા જ ભણે અને બધા જ નોકરી કરે. કઈ કઈ નોકરી કરવાનું? બાર થયા પાસ થયા પછી નર્સિંગનો કોર્સ કરો બે વર્ષ ત્રણ વર્ષ, ગ્રામ સેવકનો કોર્સ કરો, એન્જિનિયરનો કોર્સ કરો, પણ બે નહીં રહેવાનું. આપણે આગળ ને આગળ ભણવાનું છે. અને દારૂ તાડી માંસાહાર એમાંથી તમે મુક્ત બનો બસ. તો આપણે ભણવું છો તો આ ચૈતર વસાવા સાહેબ જેવા આપણે લડવૈયા બનીશું. હે, આપણે આ સમાજ, આપણે સમાજને આપણે નિચળ રાખે છે, પણ અત્યારે મારા ચૈતર વસાવા સાહેબનું રોજનું રોજ યુદ્ધની અંદર આજે લડે છે, યુદ્ધની અંદર આજે એકલા લડે છે, એવા મહાન પુરુષ, આ કે જેવા તેવા પુરુષ નહીં, જે પાંડવોને કૌરવોમાં લડતા હતા એવા પુરુષ ચૈતર વસાવા સાહેબ છે. અને આપણા સમાજ માટે આટલું બલિદાન આપનાર મેં પહેલો પુરુષ આપણા ગુજરાતમાં જોયો હશે. આટલી વિનંતી કરીને મારા શબ્દને વિરામ આપશું સાહેબ.
ખૂબ ખૂબ આભાર રેવાદાસ સાહેબનો કે જેમને આપણને સાહેબના જે રોજ.
આ હતા ભરૂચના ગાડીત ગામમાં જે આદિવાસી સમાજનો જનજાગૃતિ કાર્યક્રમ હતો, તે કાર્યક્રમમાં મહંત રેવાદાસ બાપુનું જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે, સાથે જ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે હવે જે રીતે આગામી દિવસોમાં ચૂંટણીઓ પણ આવવાની છે સ્થાનિક સ્વરાજ્યની, તેને લઈને ચૈતર વસાવા પણ આદિવાસી વિસ્તારો ખૂંદી રહ્યા છે, આદિવાસી સમાજના લોકોને એકજૂથ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. તેના કારણે પણ હવે નવા જૂનીના એંધાણ આગામી સમયમાં રાજકારણમાં થઈ શકે છે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.